Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે midwiferyના પેપર સોલ્યુશન જોઈ રહ્યા છીએ. GNM થર્ડ યર, જેમની પરીક્ષા ખૂબ નજીકમાં આવી રહી છે. તો આ પેપર સોલ્યુશન, જેમાં આપણે દસ બે બે હજાર પચીસના ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પેપર સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પાર્ટ ટ્વેલ્વ, એટલે કે આગળ આપણે ઓલરેડી અગિયાર પાર્ટ આપણે પબ્લિશ કરી ચૂક્યા છીએ. તો જેમને પણ આ ભાગ ન જોયા હોય તે ચોક્કસ આ પાર્ટ્સને જોજો અને જો વિડીયો આપને ગમે તો લાઇક કરજો, શેર કરજો આપના મિત્રો સાથે. પાર્ટ ઇલેવનમાં આપણે જોશું ક્વેશ્ચન નંબર પાંચ અને ઓબ્જેક્ટિવ ટાઈપનો પ્રશ્ન. હંમેશા આવો પ્રશ્ન આપણે પેપરમાં પહેલાં લખાય, જેથી કરી અને first impression is of last impression, તો આપણી પેપરની ઇમ્પ્રેશન ખૂબ જ સારી રહે. તો પાંચમો પ્રશ્ન છે, ડિફાઇન ફોલોઈંગ એની સિક્સ, નીચેની વ્યાખ્યા લખો કોઈ પણ છ, બાર માર્ક. ફર્સ્ટ છે midwifery nursing. Midwifery nursingની જ્યારે વ્યાખ્યા આપવાની હોય ત્યારે તમે બંને રીતે આપી શકો. આ રીતે પણ, midwifery is the health science and health profession that the deal with the pregnancy, child birth and postpartum period, including care of the newborn. તો midwifery કેની કહેવાય? તો હેલ્થ સાયન્સ અને હેલ્થ પ્રોફેશન સાથે ડીલ કરે છે. કેની સાથે ડીલ કરે? તો pregnancy, child birth, postpartum period, including newborn care. In additional to sexual and reproductive, reproductive health of the woman throughout their life. આ ઉપરાંત વુમનની જે સેક્સ્યુઅલ અને રિપ્રોડક્ટરી હેલ્થ સાથે પૂરેપૂરી લાઈફ દરમિયાન એ જે ડીલિંગ કરે એવી જે બ્રાન્ચ હોય એને midwifery કહેવાય. કે આ એક એવી બ્રાન્ચ છે કે જેમાં એન્ટીનેટલથી શરૂ કરી ડિલિવરી પછીના છ વીક એટલે કે બેતાલીસ દિવસના ટાઈમ પીરિયડમાં અથવા તો એન્ટીનેટલથી શરૂ કરીને પ્યુરપેરિયમ પીરિયડ, પોસ્ટનેટલ પીરિયડ સુધીનું નોલેજ જે બ્રાન્ચમાં આપવામાં આવે તે બ્રાન્ચને midwifery કહેવાય. આ ઉપરાંત આમાં રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ અને રિપ્રોડક્ટિવ ડિઝીઝનો પણ કમ્પ્લીટ સ્ટડી કરવામાં આવે છે. તો આને કહેવાય midwifery nursing. Small date of baby, small date of intrauterine growth retardation પણ કહેવાય small date of baby. U R G R એટલે કે ફિટસ તેના ઇન્ટ્રાયુટેરાઇન મીન્સ વોમમાં જેટલા સમય જેટલો ગ્રોથ થવો જોઈએ તે ગ્રોથ ન જોવા મળે ત્યારે તેને આયુજીઆર કહેવાય. બેબીની આવી બેબીને સ્મોલ ફોર ડેટ બેબી પણ કહેવાય છે. જે બેબીનું birth weight average gestational age એટલે કે ટેન્થ પર્સન્ટ પર્સન્ટ કરતાં ઓછું હોય અને તેના ઇન્ટ્રાયુટેરાઇન ગ્રોથ રિસ્ટ્રિક્શન પણ કહેવાય. કેટલા પર્સન્ટ ઓછું? તો ટેન પર્સન્ટ ઓછું હોય તો એને કેવું કહેવાય? ગ્રોથ રિસ્ટ્રિક્શન પણ કહેવાય, આયુજીઆર પણ કહેવાય, બરાબર. Overall two to eight percent આવી બેબી આપણને જોવા મળે. ટર્મ બેબીમાં ફાઇવ પર્સન્ટ હોય અને પોસ્ટપાર્ટમ બેબી છે એમાં એમાં ફિફ્ટીન પર્સન્ટ આપણને જોવા મળે. તો આને કહેવાય સ્મોલ ફોર ડેટ બેબી, એટલે કે ઇન્ટ્રાયુટેરાઇન ગ્રોથ રિટાર્ડેશન હોય. ક્રેનિયોટોમી, આ એક સ્પેશિયલ ટાઈપનું ડિસ્ટ્રક્ટિવ ઓપરેશન છે. કેવું છે? ડિસ્ટ્રક્ટિવ ઓપરેશન છે, જેમાં ફિટસનું કન્ટેન્ટ હેડમાં હોલ કરી અને એક્સટ્રેક્શન કરવામાં આવે. જ્યારે ફિટલ ડેથ હોય તેવી કન્ડિશનમાં આ ઓપરેશન પરફોર્મ કરવામાં આવે. તો ફિટલ ડેથ હોય ત્યારે જે ફિટસ માતાને કોઈ પણ પ્રકારની વજાઇનલ બર્થ કેનાલમાં કોઈ પણ પ્રકારની ઇન્જુરી ન થાય એ માટે શું કરવાનું? તો ફિટસના હેડમાં હોલ કરી અને એનું જે મટીરિયલ છે એ બહાર કાઢી નાખવાનું, જેથી હેડ છે એ નાનું થઈ જાય અને ડિલિવરી છે એ સરળતાથી થઈ જાય. તો આ મોડર્ન ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટના એરામાં મેથડ બહુ રેર ઉપયોગ થાય. આ ક્રેનિયોટોમી કહેવાય. Obstructive labour in death fetus, hydrocephalus જેવી કન્ડિશન હોય, હેડ ઇન્ટરલોકિંગ ઇન ટ્વિન્સ હોય તો એવી વખતે ક્રેનિયોટોમી કરવામાં આવે. પણ સીધો સાદો નિયમ એવો હોવો જોઈએ કે ફિટસ છે એ ડેથ હોવું જોઈએ. Teenage pregnancy. When a woman get pregnancy under twenty year of the age, is known as a teenage or young adolescent pregnancy. તો ટીનેજ પ્રેગ્નન્સી એ એડોલેસન્ટ પ્રેગ્નન્સી પણ કહેવાય. આ પ્રેગ્નન્સી દરમિયાન ફિમેલ એડોલેસન્ટ અથવા તો યંગ એડલ્ટ એટલે કે ટ્વેન્ટી યરની અંડરની એજ હોય એવી ફિમેલમાં જોવા મળે, જેમાં પંદરથી ઓગણીસ વર્ષની ગર્લ્સમાં જોવા મળે. ઓલ્ડ ગર્લ્સ છે એમાં ઘણી વખત ડેથ પણ જોવા મળતું હોય. તો આને કહેવાય ટીનેજ પ્રેગ્નન્સી. પરપ્યુરલ સાયકોસિસ. તો પરપ્યુરલ એ તમને ખબર છે, પરપ્યુરલ એટલે પોસ્ટપાર્ટમ પીરિયડ, સાયકોસિસ એટલે સાયકોસિસ મેન્ટલ કન્ડિશન. તો puerperal psychosis is also known as postpartum psychosis or the postnatal psychosis. It is severe mental illness that can be effect on mother soon after delivery. Delivery પછી માતાને સિરિયસ સિવિયર જે મેન્ટલ ઇફેક્ટ જોવા મળે એને કહેવાય પરપ્યુરલ સાયકોસિસ. તેની શરૂઆત ડિલિવરીના વહેલામાં વહેલા first forty eight to seventy two અવર્સમાં અને મોટાભાગે આગલા બેથી ત્રણ વીકમાં જોવા મળે છે. આ કન્ડિશન વન થાઉઝન્ડ વુમનમાં એક બે કેસ જોવા મળે છે, એટલે કે એક હજારે એક બે કેસ આવા જોવા મળે પરપ્યુરલ સાયકોસિસના. કેના લીધે જોવા મળે? તો હોર્મોનલ ચેન્જીસના હિસાબે જોવા મળે, જેમાં ઇસ્ટ્રોજન લેવલ એક એકાએક બંધ થઈ જાય. ઘણી વખત સાયકેટ્રિક ઇલનેસ ફેમિલીમાં પર્સનલ હિસ્ટ્રી હોય, ઘણી વખત પોસ્ટનેટલ સાયકોસિસની પાસ્ટ હિસ્ટ્રી હોય, ફર્સ્ટ બેબીના બર્થ પછી હોય અને મોર ફિમેલ ચાઇલ્ડના મધરમાં પણ આવું જોવા મળે.
Hydatidiform mole. Hydatidiform mole. A molar pregnancy is also known as a hydatidiform mole. It is a rare complication of the pregnancy characterized by the abnormal growth of trophoblast, the cells that normally develop into the placenta. There are two types of the molar pregnancy, complete molar pregnancy and partial molar pregnancy. Molar pregnancy કહેવાય, હાઇડેટિડિફોર્મ કહેવાય, વેસિક્યુલર મોલ પણ આને કહેવાય. આમાં પ્લાસન્ટામાં જે કોરિયોનિક વિલાઈના એપિથેલિયલમાં ડિજનરેટિવ ચેન્જીસ થાય, પ્લાસન્ટામાં ગ્રેપ્સના એટલે કે દ્રાક્ષના ઝુમખા જેવો માસ તૈયાર થાય અને ટ્યુમર થાય. તો આ ટ્યુમર ઘણી વખત છે સિમ્પલ પણ હોય, ઘણી વખત મેલિગ્નન્ટ પણ હોય. તો આને કહેવાય હાઇડેટિડિફોર્મ. Dysmenorrhea. Dysmenorrhea means painful menstruation. Menstruation period દરમિયાન lower abdominal pain, lower back અને થાઈના ભાગમાં પેઇન જોવા મળે, એબડોમિનલ ક્રેમ્પ્સ જોવા મળે. આવી કન્ડિશનને ડિસ્મેનોરિયા કહેવાય. મોટા ભાગે ચોવીસથી અડતાલીસ કલાક સુધી રહે. કોઝ શું હોય, શું કારણો? ડ્રગ્સ, ઘણી વખત abnormality of the nerve system, ઘણી વખત abnormality of the artery of uterus. Episiotomy. An episiotomy is a cut or incision. Episiotomy is an incision through area between the vaginal opening and anus. This area is known called as a perineum. And the ideal size of the episiotomy is, you know, at the forchette. This procedure is done make the vaginal opening larger for the birth, for the child birth. Episiotomy also known as a perine, perineo, perineectomy કહેવાય એને, પેરિએક્ટોમી પણ કહેવાય, પેરિનેક્ટોમી પણ કહેવામાં આવે. સર્જિકલ ઇન્સિઝન છે જે પોસ્ટેરિયર વજાઇનલ વોલમાં જનરલી મૂકવામાં આવે અને ઓબ્સ્ટેટિશિયન દ્વારા મૂકવામાં આવે, ગાયનેકોલોજિસ્ટ દ્વારા મૂકવામાં આવે. અને ક્યારે મૂકવામાં આવે તો સેકન્ડ સ્ટેજ ઓફ લેબરમાં ક્વિક ડિલિવરી કરવા માટે મૂકવામાં આવે. તો લેબરના સેકન્ડ સ્ટેજ દરમિયાન પેરિનિયમ અથવા તો પોસ્ટેરિયર વજાઇનલ વોલ ઉપર પ્લાન સર્જિકલ ઇન્સિઝન મૂકવામાં આવે તેને એપિઝિયોટોમી કહેવાય. Fill the blank, full form of the N I C U, neonatal intensive care unit. Already આપણે વિડીયો બનાવી ચૂક્યા છીએ અને સરસ મજાનો વિડીયો છે, ચોક્કસ જોજો. The fusion of the ovum and sperm is called fertilization. HELLP syndrome, hemolysis, elevated liver enzyme and low platelet. Uh, placenta is separated by the Schultze and Matthew Duncan method, true and false.
Normal weight of the placenta is five hundred gram. Yes, true. Pigmentation occur on the face of antenatal mother is known as a chloasma. Yes, it is true. Vasectomy is family planning method for the female. It is false. No. Total weight of gain occur during the pregnancy eighteen kilogram. No, only eleven kilogram. Suture between the two par- parietal bone is known as frontal suture. No, this is the sagittal suture. And it is the match of following, uh, following the prolactin secrete the milk, secretion of the milk, cortisol, fetus adrenaline gland, F H S, development of the Graafian follicle, oxytocin, eject of milk. બે કામ આવે, પ્રોલેક્ટિન છે સિક્રેશન કરે, ઓક્સિટોસિન છે ઇજેક્શન કરે. Estrogen produce by ovary. તો these are the about our paper number one. બે હજાર પચીસનું ગુજરાત nursing કાઉન્સિલનું પેપર અહીં આપણે પૂરેપૂરું સોલ્વ કર્યું છે, પૂરા બાર પાર્ટમાં છે. તો ચોક્કસ વિડીયોને જોજો, વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. આપ જો ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને આ જ તમામ પ્રકારના પ્રશ્નો તમને એક જ બુકમાં મળે એવી બુક છે GNM third year midwifery અને કોમ્યુનિટી હેલ્થ nursing. તો contact immediate two nine six zero one four zero nine eight seven six. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.